તો આજના ખુશીના દિવસે કસુંબા બનાવો.
જરૂર જરૂર બને બહાદુરોને કસુંબા કરી અને બિરદાવીશ.
અરે કેવી માં અંબાની દયા છે કે શૂન્યમાંથી સર્જન થતું જાય છે. આટકોટ નગર અને 10 વર્ષમાં ખૂબ જ શાંતિ છે, છતાં પણ આજે મારું મન કેમ ઉદાસ બની ગયું છે? કાંઈ આ મંગલ બનવાના હોય એવા ધાણ વર્તાય છે, પરંતુ ઠીક છે, જેવી માં અંબાની ઈચ્છા.
અરે લાખાજી, પાટણ છોડ્યું એને આજે 10-10 વર્ષ વીતી ગયા છે. મોટા ભાઈ બીસી વારંવાર સમાચાર મોકલે છે, પરંતુ આપના હતી આગળની આગળ હું લાસાર બની જાઉં છું. માટે હવે મને પાટણ જવાની રજા આપો.
અરે રાજશ્રી, આપને એક ઘડી પણ અળગા કરવાનું મન થતું નથી, છતાં પણ હું તમને વધુ સમય રોકી શકું તેમ નથી. ભલે આવતીકાલે મારી બેન રાજા તેમજ ભાણેજ રખાઈશને સાથે રવાના કરીશ. આપણે સાથે રહેવાના આજે છેલ્લા દિવસ છે, માટે સાલો બે સોપાટની બાજી રમીએ.
જેવી આપની ઈચ્છા લાખાજી. મારો પહેલો દાવ પોબાર પડ્યો છે, માટે આપ આપની સોગઠીને સંભાળજો.
અરે હા, અરે મારો પણ પેલો દાવ પોબાર પડ્યો છે, માટે તમે તમારી સોગઠી સંભાળજો.
અરે સોલંકીની સોગઠી મારી તે કાંઈ એટલી સહેલી વાત નથી.
અરે કંસના જામવંશની આગળ સોલંકીનું શું ગજું?
અરે સોલંકીઓના ગજાની તો તમને શું વાત કરું, તે તો સોલંકી સામે પડે તેને જ ખબર હોય.
ખામોશ રાજશી, હવે એક પણ કટાક્ષ શબ્દ બોલ્યો તો ના બનવાનું બની જશે.
ખામોશ લાખા, કટાક્ષ શબ્દ નથી કહ્યો છતાં પણ આપ ક્રોધ થતા હો તો હું પણ સોલંકી વસનો છું, સોલંકી વસનો છું, મૂકું નહીં મારી ટેકને, મસ્તક ભલે પડે મારું, મૂકું નહીં મારી ટેકને.
ખામોશ રાજશી, કટાક્ષ કરવા છતાં કહે છે કટાક્ષ કરતો નથી. જે થાળીમાં ખાય છે તે જ થાળીમાં ધૂળ નાખે છે. અરે થાળીમાં હાથ નાખીને ખાતા તમે શીખો, વર્તન ચલાવવું કેમ તે સોલંકી તમે શીખો.
ખામોશ લાખા, એક શબ્દ પણ આગળ બોલ્યો છે તો મર્યાદા નહીં સસવાય.
અરે રાજજી, તે અત્યાર સુધી ત્યાં મારી મર્યાદા સાચવી છે. સોલંકી તો રસ્તાનો ભિખારી હતો, તે મર્યાદામાં શું જાણે? અરે દંભવા મથો છો જાતને પણ દંભતા નથી, અળા સમજી અપમાન કરતા જાવ છો, છતાં તનો નથી સાંટો બે શરમ બનતા જાવ છો.
ખામોશ લાખા, અપમાન જોતા અંગાર ઉઠે છે અંગો અંગમાં, અપમાન જોતા અંગાર ઉઠે છે અંગો અંગમાં, અપમાનનો બદલો મળશે રણજંગમાં.
આવ રાજજી, તું પણ લાખા ફુલાણીની તલવારનો સ્વાદ ચાખતો જા. અરે શું આ કુળ તારું આ તારા પાપથી લાદે છે? આ પાપથી તો હવે તારા મા બાપ લાદે છે.
ખામોશ લાખા, એક શબ્દ પણ આગળ બોલ્યો છે તો ધડથી મસ્તક જુદા કરી નાખીશ. મારીશ તને આજા તલવારથી, મારીશ તને આજા તલવારથી, તારું મોત છે આ સોલંકીની તલવારથી.
ખામોશ રાશિ, ઉતરી જશે એ ગુમાન તારું, ઉતરી જશે એ ગુમાન તારું, ભયાનક થવાને વાર છે.
સફાલ તારું મસ્તક આજે ફુલાણીની તલવાર છે.
મપાઈ જશે તમારી શક્તિની કિંમત, અરે અકાઈ જશે તમારું હૃદય, જે હૃદયની છે હિંમત. ખસો હવે તલવાર સમય વૃથા વહી જાય છે, કરતા વધુ બકવાસ એ નામર્દ કહેવાય છે. અરે લાખા, એ બીક બીજાને બતાવજે, આવ મારી સામે.
આવ રાજસી, તું પણ લાખા ફુલાણીની તલવારનો સ્વાદ ચાખતો જા.
હોશિયાર.
હા, અરે આ તમે શું કરી રહ્યા છો? રમતમાંથી રણ ખેલવા તૈયાર છો? અરે સ્વામી, આપણી તલવાર મિયાન કરો.
અરે રાયા, તારા ભાઈને અભિમાન આવી ગયું છે, મને કાયર કહે છે, તે વાતનું મને દુઃખ નથી, પરંતુ મારા સોલંકી કુળને ગાળ દેનારને હું કદી જીવતો નહીં છોડું.
અરે વીરા લાખાજી, આપણે તો કંઈક વિચાર કરો, તમારા હાથે મારો સૌભાગ્ય નંદવા જશે. અરે વીરા, કંઈક તો વિચાર કરો.
અરે રાયા, રાજસીને ખોટા કુળનો ગર્વ છે, છતાં પણ મારા પગમાં પડીને માફી માગે તો હું એને જરૂર જીવતો જવા દઈશ.
અરે સ્વામી, લાખાજી તો આપણા વડીલ કહેવાય, માટે તમે એની માફી માંગો.
અરે રાયા, તું મારી પાસે માફી મગાવીને મારું અપમાન કરવા માંગે છે? અરે નહીં નહીં રાયા, એ કદાપી નહીં બને. તે કરતા તો હું મોતને વધુ મીઠું લગાડીશ. આવ લાખા ખાંડાના બે ખેલ ખેલી લઈએ.
આવ રાજસી, તું પણ લાખા ફુલાણીની તલવારનો સ્વાદ ચાખતો જા.
અરે આ બે માંથી એકય નહીં માને. સાલમાં અમાને પ્રાર્થના કરું કે આ યુદ્ધ બંધ રહે.
હોશિયાર.
હોશિયાર થઈ જા રાજસી.
અરે સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો થાય નહીં, સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય ઝાંખો થાય નહીં, મર્દ સામે મર્દ લડે મર્દનો વાળ વાંકો થાય નહીં.
અરે હોશિયાર થઈ જા તો.
હોશિયાર.
અરે અફસોસ, આ હું શું કરી બેઠો? કોઈ બેન રાયાને જઈને કહો કે હથિયારો લાખો તને હાથે વિધવા બનાવી. એ માં, એવી કુમતી મને શા માટે સુધારે માં? હવે આ પાપી લાખાને કોણ સંઘરે માં?
અરે મારા સ્વામી, મને એકલી મૂકીને તમે ન જાઓ, મને પણ તમારી સાથે લેતા જાઓ. અરે મારા નાથ, હું તમારી વગર એકલી નહીં જીવી શકું.
અરે બેન રાયા, રુદન ન કરો બેન રાયા, હું તારા પગમાં પડી અને તને હાથ જોડીને હું તને તારા પગે પડીને વિનવું છું બેન.
એ વીરા, હું દોષી છું કે મારા જ ભાગ્ય ફૂટી ગયા છે, માટે મારા પતિ માટે સતી થવું છે, માટે પણ તેની તૈયારી પણ સાથે કરાવો.
અરે બેન, જો તું સતી થઈશ તો આ લાખો પણ પોતાના પ્રાણ તજશે. ભાણેજ રખાઈ જજે, નાનું બાળ છે, વિધાતાએ એને બાપ વિનાનો કર્યો, પણ માતાની સત્ર છાયામાં તો રહેવા દે બેન.
અરે વીરા, આ ભાગણી રાયાને કાંઈ ઉપાય સૂઝતો નથી, જીવવા કરતા મરવા જેવું છે, માટે મારા દીકરા રખાઈશને તમે સંભાળજો.
અરે બેન, રખાઈશને હું મારા પ્રાણથી પણ વધારે સાચવીશ. રખાઈશને હું આટકોટનો રાજા બનાવીશ. રખાઈશને મારા પુત્રની જેમ જ રાખીશ. રખાઈશના પ્રેમમાં ક્યારેય ઓર નહીં આવવા દઉં. એટલા માટે લાખો આજે ભીષ્મ પ્રતિજ્ઞા કરે છે. હું ભીષ્મ પ્રતિજ્ઞા કરું છું કે મન વચનને કર્મથી સંતોષવા મુજબ ભાણે જ છે. તો આજ આ સ્ત્રીઓ મારી સગી માં બહેન છે. નારી ખાતર ભલે જિંદગી ભલે જોરી મરે, પણ મામા બનીને ભાણેજ પર એવો અન્યાય નહીં કરે.
અરે વીરા, આવી આકરી પ્રતિજ્ઞા શા માટે કરો છો?
અરે બેન, મારા પાપની કાળે ટીલી મારા કપાળમાં સોટી છે.
ઠીક છે ભાઈ, જેવી તમારી ઈચ્છા, માં અંબાની પણ એવી દિશા હશે.
અરે બેન, રખાઈશને ક્યારે અંસાર આવવા દેશો નહીં કે તેના પિતાને મારનાર તેનું કમ નસીબ આ મામો છે, નહીતર તે મામાનો વેરી બની જશે.
ઠીક છે ભાઈ, જેવી તમારી ઈચ્છા.
તૈયારી કરો. અરે ભાઈ, સમયને જતા શું વાર લાગે છે. માં અંબા આજે આટકોટ પધાર્યા, એને આજે 20 વર્ષ પૂરા થયા છે. ભાણેજ રખાઈશ પણ ઉંમર લાયક થયા છે. તેમની તાકાત અને સુરવીરતાથી આજુબાજુના રાજા ભયથી થરથરી રહ્યા છે અને મારી ખુશામત કરવા આવે છે, પરંતુ મેં તેને અભય વચન આપ્યું છે, કારણ કે આ લાખો સત્તાનો ભૂખ્યો નથી.
મહારાજ, ભાણેજ રખાઈશ તો આ પૃથ્વી પરના ઇન્દ્ર મહારાજ કહેવાય છે. રૂપ, ગુણ અને બળ તેના સરખામણી સાથે કોઈની કરી શકાય નહીં.
અરે ભાઈ કાના, આ આટકોટની પ્રજાને કોઈ જાતનું દુઃખ તો નથી ને?
અરે મહારાજ, આપ જેવામાં અમારા પરમ ભક્ત હોય અને અમારા મહારાજા હોય અને ભાણેજ રખાઈ જેવાના બહાદુર સિપાહીના રખવાળા હોય ત્યાં કઈ વાતનું દુઃખ હોઈ શકે? મહારાજ, સામેથી બહેન રાયા આવતા જણાય છે તો હું જાઉં છું.
અરે આવો બેન રાયા આવો, હું હમણાં આપને જ બોલાવવાનો હતો.
અરે ભાઈ, મને શા માટે બોલાવવાની હતી?
અરે બેન રાયા, ભાણેજ રખાઈ ઉંમર લાયક થયા છે તો કોઈ ગુણવાન અને સુંદર કન્યાની તપાસ કરી અને રખાઈશના લગ્ન કરી નાખીએ.
અરે ભાઈ, આપની વાત તો સાચી છે, પણ આટલું બધું ઉતાવળ કરવાનું કારણ?
અરે બેન રાયા, મારા પાપનો ભાર મારાથી ખમાતો નથી અને મારી ઉંમર પણ ઘણી વધારે થઈ ચૂકી છે.
અરે ભાણેજના ધામધૂમથી લગ્ન કરી અને આ રાજ્ય રખાઈશને સુપ્રીત કરી દઉં. બસ આટલી ઈચ્છા મારી પૂરી થાય પછી આટલું રાખેલું રહસ્ય હું પોતે ખોલીશ.
અરે ભાઈ, રખાઈશ અવારનવાર તેના પિતા અંગે જાણવા માંગે છે.
શા માટે માતા મારા મને બતાવતા નથી કે મારા પિતાને મારનારનું નામ જણાવતા નથી? મારા પિતાને મારનાર મહાન મોટો ધાતા હોય તો પણ આ મારી તલવારથી એના રાય રાય જેટલા ટુકડા કરી નાખીશ.
શાંત થાવ ભાણુભા, સમય આવે જરૂર તમને જાણ થશે. મારે પૂજાનો સમય થઈ ગયો છે તો હું મા અંબાના મંદિરે જવા રવાના થાવ છું.
અરે બોલ બેટા, તારા મામા હમણાં જ કહેતા હતા, બોલ તારી શું ઈચ્છા છે?
માતા, મારી તો ઈચ્છા એવી છે કે આ મારી તલવારથી મારા પિતાને મારનારને મારીને વેર વાળવાની.
અરે બેટા ધીરજ ધર, તારા મામાના હમણાં કહેતા, બોલ તારે શું ઈચ્છા છે?
સમય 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 શબ્દ સાંભળીને હવે હું કંટાળી ગયો છું. સમયની રાહ જોવા નથી માંગતો. માતા જલ્દી કહો, નહીતર આજે સોલંકી વંશનો રખાઈશ પ્રતિજ્ઞા કરું છું કે મારું મસ્તક ઉતારી અને તમારા ચરણોમાં ધરી દઈશ.
હે મા અંબા, મારી માતે કેવું ભયંકર સંકટ આવી પડ્યું છે, તો નહીં બતાવું તો પુત્ર પોતાની ભયંકર પ્રતિજ્ઞા પૂરી કરશે અને માતાના કોખને ગોજારો ગણશે. હે મા અંબા, મને કાંક હવે રસ્તો બતાવ.
માં જલ્દી કહો, નહીતર હું આજે પ્રતિજ્ઞા કરું છું કે સોલંકી વંશની રખાઈશની પ્રતિજ્ઞા તમારા ચરણોમાં ધરી દઈશ.
અરે બેટા, તારા મામાના 1000 ગુણનો ઉપકાર લઈને ધ્યાનમાં રાખ.
શું કહો છો? જેણે મને પુત્રથી અધિક જાળવ્યો એ જ મારા પિતાને મારીને મારા વેરી થયા છે.
હા બેટા, તારા મામાના હાથથી મૃત્યુ થયું છે.
શું કહો છો? જેણે મારા પિતાને મારીને મારા વેરી થયા છે?
હા બેટા, તને આ વાતનું રહસ્ય કહ્યું છે, માટે તને યોગ્ય લાગે તેમ પણ માતાના કોખને ન લજાવતો.
આજે વિધાતા કેવી આકરી કસોટી કરી રહ્યો છે. એક બાજુ પિતાનું વેર, બીજી બાજુ માતાને આપેલ વચન. આ સોલંકી વંશના રખાઈશની ભયંકર કસોટી થઈ રહી છે. આજે વિધાતા કેવી આકરી કસોટી કરી રહ્યો છે. એક બાજુ પિતાનું વેર, બીજી બાજુ માતાને આપેલ વચન, આ બે વાત સાથે કેમ થઈ શકે? હે મા અંબા, તું કઈ રસ્તો બતાવ. હા, એક રસ્તો જરૂર છે. મારા ઓરમાન ભાઈ મૂળરાજ સોલંકી પાટણની અંદર ફૂલવંતી ઘોડી લઈ ગઢની રાંગ ઠેકાડી અને ચાલ્યો જાવ અને સવાર થયા પહેલા પાછો આવું.
અરે દ્વારપાળ, ભાઈ રાજસી તો આટકોટમાં સ્વર્ગ સીધાવ્યો, તેને ઘણો સમય વીતી ગયો છતાં પણ તેને મારનાર વિશે કંઈ જાણવા મળ્યું છે અને આ મૂળરાજ પણ તેનું વેર લેવા ખૂબ જ અધીરો થઈ રહ્યો છે. તો દ્વારપાળ, રાત્રિ ઘણી વીતી ગઈ છે, દરવાજા બંધ કરો.
આ છું પાટણ તો આવી પહોંચ્યો તો આવી પાટણના મહેલના દરવાજા બંધ છે. છે કોઈ હાજર? મહેલના દરવાજા ખોલો.
અરે આ અવાજ તો સોલંકી કુળનો જ છે. દ્વાર પાર દરવાજા ખોલો.
જય મહારાજ આજ્ઞા. ખુશીથી આવો.
દાદાના શરણોમાં રખાઈ પ્રણામ.
આવ બેટા આવ, ઘણા સમયે તારો મેળાપ થયો.
દાદા, સોલંકી કુળ માટે આ દેહ અપવિત્ર છે.
શા માટે? મને મારા દીકરાને પણ ભેટવાનો અધિકાર નથી?
ના દાદા, એવી કોઈ વાત નથી, પણ દુશ્મનનું અન્ન ખાય અને આ દેહ અભડાઈ ગયો છે. જો તમે મને ભેટશો તો તમને દુશ્મન પર દયા આવી જશે, અને દુશ્મન પર અત્યારે દયા ખાવાની જરૂર નથી. મોટા ભાઈ ક્યાં છે? મૂળરાજભાઈને મારે મળવું છે.
વાહ બેટા, તારી આ વાત સાંભળીને મારી છાતી ગજગજ ફૂલે છે. તારો ભાઈ તેના ઓરડામાં સૂતો છે.
અરે શું કહો છો દાદાજી, જેના માથે પિતાનું વેર ઊભું હોય તે પુત્રને ઊંઘવાનો કયો અધિકાર છે? દાદા, અજાણ્યો જુવાન કોણ છે?
અરે બેટા, તું જેને અજાણ્યો યુવાન કહે છે તે તારો ભાઈ રાજસિંહનો પુત્ર છે.
કોણ મારો ભાઈ રખાય? તને મળવાની મને ઘણા સમયથી ઈચ્છા હતી, એ ઈચ્છા આજ મારી પૂરી થઈ. આ ભાઈ રખાઈશ, આપણે પ્રેમથી ભેટીએ.
મોટા ભાઈ, થોડી વાર પહેલા જ હજી હમણાં તમે કહેતા હતા કે જે પુત્ર પર પિતાનું વેર હોય એને ઊંઘવાનો અધિકાર નથી.
કોણ મારા પિતાને મારનાર લાખો ફુલાણી? કોણ મારા પિતાને મારનાર લાખો ફુલાણી? ભાઈ રખાઈશ, તું મારી સાથે રહેજે. તું આટકોટનો સેનાપતિ બન, આપણે આટકોટ પર ચડાઈ કરશું. પ્રથમ કરી પિતાજીનું રીત પાળશું. એ જ મારા હાથે હું પિતાજીનો વેર વાળીશ.
મોટા ભાઈ, એ તમારી ભૂલ થાય છે. મેં મામાનું અન્ન ખાધું છે અને જો હું નમક હરામ બનું તો સોલંકી કુળને લાછન લાગે. હું તમારી સાથે નહીં રહું.
શું મારે પિતાના વેર માટે મારે મારા ભાઈને મારવો પડે તો પણ મારે વેર નથી લેવો. વેર લેવા કેરા ભાઈ કેરા માથા લેવા, એને કરતા તો મારું મૃત્યુ દેહને બલિદાન દઉં.
અરે બેટા મૂળરાજ, રખાઈશ મારા દેહના બલિદાન દેવા જગાડવા આવ્યો છે અને તું તે વાતનો ઇનકાર કરે છે. અરે ધિક્કાર છે તને તારે જેવા દીકરાને, અરે ધિક્કાર છે સોલંકી કુળને.
બસ કરો દાદાજી, હવે એક પણ આકરો શબ્દ ન બોલો તો સારું. અરે રખાય, તને મારો ભાઈ માનીને હું તને જીવતો જવા દઉં છું, પણ જા, તને અને તારા મામા લાખા ફુલાણીને કહેજે આટકોટની ગાદી બસાવવાની તૈયારી કરવી હોય તેટલી કરજે. જા, આજથી 10મા દિવસે આટકોટના પાદરમાં ભયંકર યુદ્ધ થશે, લોહીની નદીઓ વહશે, કંઈક મસ્તકો ધૂળમાં રોળાઈ જશે, ત્યારે આ સોલંકી કુળનું વેર પૂરું થશે.
શાબાશ મોટા ભાઈ, આ એ સોલંકી કુળના સિંહે ગર્જના કરી. પણ જોજો મોટા ભાઈ, ભાઈ પર તલવારનો ઘા કરતા તમારો હાથ પાછો ન પડે, નકર આ મારી તલવારથી ધડથી મસ્તક જુદા થશે અને પાટણ પાછું જોવા નહીં પામો. તો જય માતાજી, હવે મળશું યુદ્ધના મેદાનમાં.
અરે બેટા મૂળરાજ, તો યુદ્ધની તૈયારી કરો. લાખો ફુલાણી અને ગરહરિયો મહાન સુરવીર છે, આમ તારો ભાઈ પણ મહાન સુરવીર છે.
પણ આ મૂળરાજ કાંઈ નિર્માલ્યો નથી, પણ આ મૂળરાજ કાંઈ નિર્માલ્યો નથી. મારી યુદ્ધની ગર્જના સાંભળશે તો પણ મેદાન છોડીને કાયરો ભાગી જશે. અરે આ યુદ્ધ કરવું આ કાંઈ કાયરોનું કામ નથી, આ તો સુરવીરનો સંગ્રામ છે. હવે લાખા ફુલાણીને નો મારો ત્યાં સુધી આ પાટણનું પાણી મારે અઘરા છે.
તો ચાલો.
અરે ભાઈ ગરહરિયો, હવે મને લાગે છે કે આ જીવનનો અંત આવે. આજની ઉપાધિ ગમતી નથી ભાઈ.
અરે લાખા ફુલાણી, આપ બે ફિકરે રહો. જ્યાં લગન ગરહરીના શરીરમાં પ્રાણ છે ત્યાં સુધી તમારે કોઈ જાતની ઉપાધિ કરવાની કોઈ જરૂર નથી.
અરે ભાઈ ગરહરિયો, ભણે જ રખાય મોટું યુદ્ધ થવાની હોય તેવી તૈયારી કરી રહ્યો છે. અરે ગરહરિયો, આ અવાજ શાનો છે? જાવ જઈને જુઓ અને તપાસ કરો.
મામા, એ મામા, પાટણથી મૂળરાજ સોલંકીએ આપણા આટકોટ પર ચડાઈ કરી છે અને ચારે તરફથી ઘેરી લીધું છે.
અરે શું કહ્યું? આટકોટને જીતવું એ કાંઈ સહેલું નથી. લાખો ફુલાણી જીવે છે ત્યાં સુધી આટકોટની એક કાંકરી પણ ન ખરવા દઉં.
મામા, યુદ્ધની તમામ તૈયારી થઈ ચૂકી છે. આજુબાજુના મિત્ર રાજાઓને પણ કહી દીધું છે અને જ્યાં સુધી રખાય આપની ઢાલ બનીને બેઠો છે ત્યાં સુધી આપને યુદ્ધ કરવાની જરૂર નથી. અરે રણે ચડીશું યુદ્ધના મેદાનમાં, અરે રણે ચડીશું યુદ્ધના મેદાનમાં, મૂળરાજનું માથું વાઢીશું રણ મેદાનમાં.
અરે રખાઈશ, યુદ્ધ કરવું એ તો મારા જેવા સુરવીરનું કામ છે. યુદ્ધ કરવું એ તો મારા જેવા સુરવીરનું કામ છે. હું જ્યાં લગન જીવું છું ત્યાં લગન તમારા હાથમાં કોઈને તલવાર લેવાની જરૂર નથી. મૂળરાજની તો વધામણી હું કરીશ, વધામણી કરું મૂળરાજની પહેલા હું યુદ્ધનો તલવારથી લાવું.
અરે હા ગરહરિયો, જાવ જઈને એવું યુદ્ધ મસાવો કે મુલાદને પાટણ ફરવા ન પામે. અરે યુદ્ધનો જંગ એવો મસાવી દ્યો કે મુલાદને ફરી પાટણ પાછું જોવા ન દ્યો.
સૈનિકો, અરે આટકોટ પર એવી સડાઈ કરો કે લાખો ફુલાણી જીવતો કે મરેલો મારે શરણે હાજર કરો, એટલે એના હું રાય રાય જેવડા ટુકડા કરો.
ખામોશ મૂળરાજ, જ્યાં લગન હું જીવું છું ત્યાં લગન તારે લાખા ફુલાની સામે આંગળી ચીંધનારને તો મોતનો મહેમાન થશે. અરે મોતનો મહેમાન થવું હોય તો આવ રણ મેદાનમાં, યુદ્ધનો અંત લાવવો હોય તો આવ રણ મેદાનમાં.
અરે કોણ ગરહરિયો? હું પણ તારી જ રાહ જોતો હતો. આ ગરહરિયો આવ. અરે ક્ષત્રિય સાસા હોય તે યુદ્ધમાં ડરતા નથી. અરે ક્ષત્રિય સાસા હોય યુદ્ધમાં પાછા ફરતા નથી.
અરે મૂળરાજ, તો હોશિયાર થઈ જા.
અરે તો હોશિયાર.